જય માતાજી મિત્રો, આર કે બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ખાઈ પીને બેઠા અમે કામકાજ માટે. શું કામકાજ કરાય તમને બતાવી દઉં.
સડી તો જવાનું છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે ડેકલું.
પકડો પથાય વડા પછી
અમે ડેકલા બનાવવાની તૈયારી ચાલુ છે, જોઈ શકો છો તમે.
પકડવું તો પડશે. હડતું જાવે હેરું.
તમે આવું ડેકલું ઘરે બનાવ્યું હોય તો કોમેન્ટ કરજો. પહેલાં એકવાર આખું કમ્પ્લીટ બાંધીને ફરીથી બનાવવું પડ્યું, એટલે એ તારે ટાઈમ મળ્યો નતો વીડિયો બનાવવાનો. અત્યારે તમને બતાવી દઉં કેટલું મુશ્કેલ પડે છે બનાવતા. જુઓ
બસ બસ, બાંધવી પડે એમ.
તમે ગાઈસ, કોમેન્ટ સારી કરશો તો આ ડાકલું હું વગાડીશ.
આ છે ને હાથવા બાંધવાના જ છે.
अच्छा।
અને અમારે બા બનાવતા બનાવતા થોડા થાકી જાય એટલે સલમ પીવે. જુઓ તમે,
વિડીયોને ડાયરેક્ટ
અમારા વિડીયોના ડાયરેક્ટરો.
જબરું બનાવી રહે છે.
અત્યારે રાતના દસ વાગે રહે ગાઈસ. તો હવે કામકાજ ચાલુ જ છે કન્ટિન્યુ. તો થોડું હજુ કામકાજ બહુ બાકી છે, એટલે આરામ કરીને એક સલામ બલામ મારીને પછી કામકાજ કરશે ચાલુ. એક સાઈડ બીડી ખેંચે છે ને એક સાઈડ સલામ ખેંચે છે
कौन है ये लोग? कहां?
ને એક સાઈડ લાઈવ ચાલુ, જોઈ શકો છો ગાઈસ તમે. તો ગાઈસ, ફાઇનલી આપણું ડાકલું તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અત્યારે તો આવું કામકાજ કર્યું છે અમે. કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો તમે. આ ટાઈપનું ડાકલું દેશી બનાવી શકો તમે, જોઈ લો ગાઈસ, આવી રીતે અમે બનાવ્યું છે. તમે કેવી રીતે બનાવો એ અમને ખબર નથી. તો ડાકલું કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. તો ગાઈસ, આટલેથી આપણે વ્લોગ કરીએ છીએ પૂરો.
કાંટો કે.
અને તમે આ ડાકલો વગાડતા વીડિયો જોવો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી.